Vadodara ની નવરચના યુનિવર્સિટીએ આજે 12મા પદવીદાન સમારોહની ઉજવણી કરી, જે અંતર્ગત સ્નાતક, અનુસ્નાતક અને ડોક્ટરેટ એમ વિવિધ ક્ષેત્રના 707 જેટલા વિદ્યાર્થીઓને પદવી એનાયત કરવામાં આવી, જેમાં 17 વિદ્યાર્થીઓને ગોલ્ડ મેડલ એનાયત કરાયા. સ્નાતક થયેલા 707 વિદ્યાર્થીઓમાંથી 379 છોકરીઓ અને 328 છોકરાઓ હતા. 17 ગોલ્ડ મેડાલિસ્ટ, 11 છોકરીઓ હતી, જેમાં આ ઉપરાંત ત્રણ વિદ્યાર્થીનીઓ સહિત છ વિદ્યાર્થીઓને પીએચડીની ડિગ્રી એનાયત કરવામાં આવી. કુલ 516 વિદ્યાર્થીઓએ સ્નાતકની ડિગ્રી, જ્યારે 166 વિદ્યાર્થીઓએ અનુસ્નાતકની ડિગ્રી મેળવી. 24 વિદ્યાર્થીઓએ 5 વર્ષના ઇન્ટિગ્રેટેડ પ્રોગ્રામ્સ પૂર્ણ કર્યા પછીની ડિગ્રી મેળવી હતી. આ પદવીદાન સમારંભમાં સંબોધન કરતા ટાટા કન્સલ્ટન્સી સર્વિસીસના એઆઈ ક્લાઉડ યુનિટના એડવાઇઝરી એન્ડ કન્સલ્ટિંગ ફંક્શનના વડા અને આ કાર્યક્રમના મુખ્ય અતિથિ ક્રિશ અશોકે સતત વિકસતા વિશ્વમાં સતત શીખવાના મહત્વ પર ભાર મૂક્યો હતો. આપણે હવે જેને હું માનવ એપીઆઈનો યુગ કહું છું તેમાં પ્રવેશવા જઈ રહ્યા છે તેમ તેમણે કહ્યું. તમારામાંથી જે વિદ્યાર્થીઓ કોમ્પ્યુટર વિજ્ઞાન ક્ષેત્રમાં નથી અને આ એ જ પ્રકારનું ક્રોસ ડિસિપ્લિનરી ટ્રાન્સલેશન છે, જેમાં આપણે મહારત હાંસલ કરવાની જરૂર છે. એપીઆઈ એટલે વિવિધ સોફ્ટવેર સિસ્ટમ્સનો એકબીજા સાથે સાધવામાં આવતો સંવાદ. ભવિષ્યમાં કોડ રાઇટિંગ, ડેટા વિશ્લેષણ કે કન્ટેન્ટ તૈયાર કરવાની કામગીરી સૌથી મૂલ્યવાન કુશળતા નહીં ગણાય. તેમાંથી મોટાભાગનું કામ એઆઈ કરશે. આગામી સમયમાં એઆઈ અને મનુષ્યો બંને સાથે કેવી રીતે વાત કરવી, દરેકની શક્તિઓ અને મર્યાદાઓને સમજવી અને તેના ઇન્ટરસેક્શનમાંથી કંઈક અર્થપૂર્ણ સર્જન કરવું સૌથી મહત્વની નિપુણતા બની રહેશે. નવરચના એજ્યુકેશન સોસાયટીના ચેરપર્સન શ્રીમતી તેજલ અમીને પોતાના સંબોધનમાં સૌને શુભકામના પાઠવી 12મા વાર્ષિક પદવીદાન સમારંભમાં ભાગ લેવો તે સૌ માટે ગર્વની ક્ષણ છે તેમ પણ કહ્યું. તેમણે તમામ જે વિદ્યાર્થીઓ છે તેમને ઉદ્બોધિત કર્યા. આ કાર્યક્રમમાં સ્નાતક થયેલા વિદ્યાર્થીઓએ મુખ્ય અતિથિ અને અન્ય મહાનુભાવો પાસેથી ડિગ્રી મેળવી. રજિસ્ટ્રાર પ્રોફેસર સંદીપ વસંતે આભાર વિધિ કરી પદવીદાન સમારંભને સફળ બનાવવા બદલ સૌનો આભાર માન્યો.
ये एक 2024 2025 एक स्पेशल ईयर है। मतलब ये जब अब 20 साल से डिजिटल के ज़माने में जो है, अब एआई के ज़माने में चेंज हो रहा है, राइट? इसमें नॉलेज का क्या है, जॉब का डेफिनेशन क्या है, ये सब बदल जाएगा। लोग, मैं यही कहना चाहूँगा कि लोगों को इसको थ्रेट मान के, इसको थ्रेट मत मानिए, इसको एक अपॉर्चुनिटी है। मतलब आप आपका जो फुल ह्यूमन क्रिएटिविटी है, उसको यूज़ करके आप जितना भी सब्जेक्ट्स आप एआई के साथ साथ लेके आप जितना आप स्पेशलाइज कर सकते हो, उससे आपका करियर प्रोस्पेक्ट्स बढ़ेगा। ये नहीं कि एआई के ज़माने में एक एक स्पेशलिस्ट इस सब्जेक्ट में, एक दूसरे स्पेशलिस्ट में, डीप स्पेशलिस्ट, ऐसे नहीं होंगे। काफ़ी सारे जनरल स्किल्स होंगे। तो ये मैं कहना चाहता हूँ कि आप एआई को एक अपॉर्चुनिटी समझ के उसको यूज़ करके जितना आप क्रिएटिवली काफ़ी सारे प्रॉब्लम्स को सॉल्व कर सकते हो, आप करो।
મને ખૂબ આનંદ છે આજે કે નવરચના યુનિવર્સિટીના 12મા કોન્વોકેશન પ્રસંગે 707 સ્ટુડન્ટ્સ, બેચલર્સ, માસ્ટર્સ અને પીએચડી સ્ટુડન્ટ્સનું આજે કોન્વોકેશન થઈ રહ્યું છે, ગ્રેજ્યુએટ થઈ રહ્યા છે. એમાંથી 54% મહિલાઓ છે, જે નવરચના યુનિવર્સિટી માટે ખૂબ ગર્વની વાત છે. 17 ગોલ્ડ મેડલ અપાઈ રહ્યા છે અને પીએચડીના છ સ્ટુડન્ટ્સને ડૉક્ટરેટની ડિગ્રી અનાયત કરવામાં આવી રહી છે. આજના અમારા જે ચીફ ગેસ્ટ છે શ્રી ક્રિશ અશોક, એ ખૂબ જ જાણીતા એઆઈના એક્સપર્ટ છે. ટીસીએસ, ટાટા કન્સલ્ટિંગ સર્વિસીસના એઆઈ કન્સલ્ટિંગના એ હેડ છે અને એમની એક જે ફૂડ માટેની અને એમની જે મલ્ટી એક્ટિવિટી ને મલ્ટી ઇન્ટરેસ્ટને જે રીતે ટેકનોલોજી દ્વારા અને સાયન્સ દ્વારા વણી લે છે એ ખૂબ અદ્ભુત છે. આજે એમનું જે લેક્ચર છે તે એઆઈ અને એનું એઆઈની શું ઇફેક્ટ થશે અને આપણો શું રોલ હોઈ શકે એઆઈના જમાનામાં, એના ઉપર ખૂબ સુંદર એ આપણને એની ચર્ચા કરશે અને આપણને એક નવી જાતની સૂઝ અને સમજ આપશે.